લીંબુ બી ઘરમાં હોતા નથી અને લીંબુ પાણી પીવું હોય શિકંજી પીવી હોય ગરમીનું તો આજે ચલો હું એક રેમેડી બતાવું કે લીંબુ ગરમા નથી અચાનક મહેમાન આવી ગયા અને તમારે લીંબુ પાણી અથવા શિકંજી બનાવી છે શરબત બનાવવું છે તો કંઈક નવી વસ્તુ બતાડું કે જે તમે આખો ઉનાળામાં વાપરી શકો અને આવી ભયાનક ગરમીથી રાહત પણ મેળવી શકો ચલો મિત્રો આજે એક રેમેડી બતાવું

હવે આપણે લીંબુને હું રોચી કાઢું છું આટલા મેં ચાર પાંચ લીંબુ રહેવા દીધા છે બીજા કસાઈમાં યુઝ કરવા હોય હવે આ લીંબુ સાફ થઈ ગયા મારા હવે આ ને હું કાપીશ અને એમાંથી રસ છું આવી રીતે હું લીંબુ કાપી જો આ લીંબુ કપાઈ ગયા છે હવે હું લીંબુને ઘણી વડે બધાને નીચોઈશ અને એક બાઉલમાં લઈશ બાઉલમાં બધા જ લીંબુનો રસ કાઢી નાખીશ હરસ લાંબા સમય સુધી બગડતો નથી કશું થતું નથી અને આખા સે ઉનાળાની સીઝનમાં તમે ગમે ત્યારે વાપરી શકો છો જો આ મારા બધા જ લીંબુ નીચોવાઈ ગયા છે હવે આ જે છીકા છે ને એને આપણે ફેંકી નથી દેવાના એની એકદમ મસ્ત ટેકનિક બતાવીશ જેનાથી તમે ફરી એકવાર મેં ગાળી લીધો અને એનું માપ કરી લીધું હવે આ જેટલો રસ નીચો છે ને એ મેં એક બાસણ લુચીને લીધું છે એ રસ બધો જ

મેં ખાંડ લીધી છે હવે આપણે વિચારીએ ઘણી વખત કે લીંબુ આટલો છે તો ખાંડ કેટલી લેવી શું કરવું એનું માથનો અંદાજ ના આવે તો તમારે બીજું કશું જ વિચારવાનું નથી એનાથી ત્રણ ગણી ખાંડ લીંબુના રસમાં નાખી દેવાની છે બસ અને બરાબર મિક્સ કરવાની યાદ રાખજો મિત્રો ઓગાળવાની નથી ખાલી એની અંદર એડજસ્ટ કરવાની છે મેંધ નહીં આવા મોટા વાસણની અંદર લઈ અને તમારી પાસે મોટો તાપ હોય મોટી કસરોટ હોય અથવા આવું સ્ટીલનું નાનું કગાળું દોરવું તમારી ભાષામાં જે કહેતા હોય આ મિશ્રણને બરાબર હલાવવાનું અને પછી આ મિશ્રણ બરાબર સેટ થઈ જાય પછી એને મોટા ત્રણ થાળી લેવાની અને એની અંદર કાઢી અને પંખાની નીચે સુકવવાની છે યાદ રાખજો મિત્રો તડકામાં નહીં હડકામાં નાખીશું તો આપણી ખાંડ પાણી છોડશે પણ આપણી ઘરમાં પંખા નીચે જ અને સુકવવા દેવાની છે

અને એક થી દોઢ દિવસ સુકાવા દેશું આવી રીતે આ પાતળા લેયર ને સુકાવા દેવાનું છે જો આવી રીતે એક મોટા માં રાખ્યું છે આ બે થાળી છે હવે મિશ્રણ કદાચ કાલે બપોર સુધીમાં જામી જશે પછી આગળનો વિડીયો હું તમને કાલે બતાવીશ તો ધ્યાનથી જોજો જ રસપ્રદ રેસિપી છે અને આ રેમેડી તમે આખા ઉનાળામાં પણ ઉપયોગ કરી શકો છો જુ આજે આ મારું લીંબુ અને ખાંડ જમાવે ત્રીજો દિવસ છે એ જામી ગયું છે પણ હજુ થોડો ભેજ હોવાના લીધે હજુ હું એક દિવસ અને એક રાત આખી આજનો દિવસ કાલની રાત કાલે એકદમ થઈ જશે પાવડર જેવું કડક પથ્થર જેવું અને પછી આને હું પીસીશ મિક્સરમાં બે દિવસ થયા સુકાવતા શિયાળો હોય તો કદાચ થોડું જલ્દી સુકાય અત્યારે ગરમીના લીધે જલ્દી નથી સુકાતું પાણી છૂટતું હોય એટલે જુઓ અમારું ખોલીલું છે આવી જ રીતે ખોલી અને ફરીથી આવી જ રીતે વાસણમાં સુકાવા દેવાનું અને તાવીતાથી ઉખાડી દેવાનું

ફાઇન પાવડર નહીં પણ થોડો કરકરો હોય તો બી ચાલી જશે તો ચલો આપણે મિક્સરમાં કામ કરીએ જો આ ગાંગડા છે એને મિક્સરમાં પીસવાના છે એકદમ કેવું મસ્ત સોફ્ટ થઈ ગયું હજુ થોડું દળીશું એકવાર મસ્ત એકદમ પાવડર ફોર્મમાં થઈ ગયું છે હવે આ છે એને હું થોડીક વાર રેન કરીશ પણ તમને ઇન્સ્ટન્ટ બતાવી દઉં કે કેવી રીતે લીંબુ અને સ્ટોર કરીએ છીએ આપણે તો એક ચમચી જેટલી મેં આપણો જે પાવડર લીંબુ અને ખાંડવાળો હતો એ લીધો છે એમાં હું તમે ફ્રીજનું ઠંડુ પાણી લઈ શકો છો હું ફ્રીજનું પાણી નથી પીતી તો હું માટલાનું પાણી દીધું છે એની અંદર થોડું સંચળ પાવડર એડ કરું છું અંદર મેં સંચર પાવડર ના લીધો તો એમાં થોડોક જીરાનો પાવડર હું એડ કરું છું જીરું થોડું શેકી લીધેલું અને થોડા મરી એડ કરેલા સ્વાદમાં બહુ જ સરસ લાગે છે તો આ બની ગયું મારું શરબત આ મારું શરબત છે જે મેં આ પાવડર નાખ્યો તો અને આ જે આપણી સાઈડ મળે છે એ તકમરિયા છે મેં એને એક મિનિટ પાણીમાં પલાળ્યા તો આવા ફૂલી ગયા જ્યારે આપણે બજારમાં શિકંજી પીએ છીએ ત્યારે આવા તકમરિયા નાખેલા હોય છે આ ગરમી માટે બહુ જ સારા એનાથી ગરમી આપણે બહાર જઈને આવ્યા હોય તો મગજ ઉપર ના ચડી જાય અને ઠંડક રહે તો એની અંદર એક દોઢ ચમચી જેવા મેં તકમરિયા પલાળેલા નાખ્યા છે તો તૈયાર છે મારી શિકંજી તમે પણ બસ આવી શિકંજી બનાવો અને એન્જોય કરો હવે આ જ્યુસ છે તમે તકમરિયા નાખવા હોય તો તમારી ચોઈસ છે ના નાખવા હોય તો પણ નાખી શકો અને એકલું શરબત પણ બનાવી શકો આ એકલા શરબતનો જે ટેસ્ટ છે તે આપણે બજારમાં લીમકાની બોટલ પીતા હોઈએ છીએ સેમ એના જ એવો ટેસ્ટ આવશે અને તમારા લીંબુ પણ બગડી નહીં જાય લોંગ ટાઈમ સુધી લીંબુ સચવાયેલા પણ રહેશે તો મારો વિડીયો સારો લાગ્યો તો શેર કરજો લાઈક કરજો ને તમારા ગ્રુપમાં બતાયને નવી રેસીપી મોકલજો થેન્ક યુ બાય બાય